કયા ફૂલ કહેવાય ને એ મને કોમેન્ટ કરીને જણાવજો. તમને આના મેં વિડીયામાં કીધું હતું, પણ આજે પણ કહું છું કે આ કયું ઝાડ છે ને એ મને કોમેન્ટ કરીને જણાવી દેજો. ફૂલનો સરસ મજાને એટલા ફૂલ સરસનો સવારે ત્યાં પથ્થારો પડ્યો હોય ફૂલનો બધો ખરી, અને સુગંધ પણ એટલી મસ્ત આવે. પછી દિવસની ન આવે, રાતે સવારમાં વહેલી અને સાંજે બહુ મસ્ત સુગંધ આવે. તો ચાલો તમને નજીકથી બતાવી દઉં. જો ધોરું સફેદ ફૂલ છે અને કેસરી એની દાંડલી છે, સરસ મજાની આવી રીતે કંઈક ફૂલ છે. એવું કયું ફૂલ છે ને કોમેન્ટ કરીને કહી દેજો. ચાલો હવે જેની પહેલાં કોમેન્ટ એ હોશિયાર. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. સવાર સવારના 7 વાગ્યા છે, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, શિરામણ પણ કરી લીધું અને આવી ગયા છે જો આપણે શંકર મંદિરે દર્શન કરવા. દર્શન કરીને હવે ઘરે જાય છે તો થોડોક અહીંયા આમ કહું વ્યૂ લઈ લઈએ. સરસ મજાનું શાંત વાતાવરણ છે, સરસ મજાનું ચકલિયું ને એને પંખીડા થોડા થોડા બોલે છે, એવું સરસ મજાનું વાતાવરણ છે. હજી ઘરે જઈ દ્વિજાને એને ઉઠાડી લઈ, મમ્મી પપ્પા શિરામણ કરતા હતા, એ પણ શિરામણ કરી જ લીધું એ છે. અને જિજ્ઞાસે જવાનું છે દવા છાંટવા, એને મૂલી પણ કરી લીધા છે, એટલે કી દવા છાંટવાની તો આપણે કાંઈ ખબર નથી, એ તો હવે એ કહે તમને અને બતાવશે હોત. એ જવાના દવા છાંટવાને જીરું પપ્પા કાલે થોડુંક લઈ આવ્યા હતા, એ થોડુંક વાવવાનું છે, એવું બધું કામકાજ છે. અને એ બધા જા હવે વાળીએ પછી. અને આજ તો એટલી બધી ઠંડી છે કે વાત પૂછવા, બે દી વાદળા હતા, આજ તો હવે ક્લિયર વાતાવરણ થઈ ગયું છે ને, તો ઠંડી એટલી બધી પડે છે, ઠંડી બહુ છે આજે તો. તો ગુલાબી ગુલાબી ઠંડી પણ હોય છે અને આપણે આપણું બધું કન્ટિન્યુ રૂટીન કામ હોય એ પછી ફટાફટ કરવા માંડશું. મમ્મી પપ્પાને એક જે ભાત લઈને જ જતા, કેમ કે હવે વાડીનું કામ પૂરું થઈ ગયું છે, ખાલી એક વાવવાનું બાકી છે જીરું, તો એવું બધું કામકાજ છે. તો આપણે હવે ઘરે જઈએ અને સરસ મજાના ભગવાનના દર્શન પણ તમને બધાને કરાવી દીધા છે અને આપણે પણ કરી લીધા છે. ભગવાન બધાને જો હાજર રાખે શંકર બાપા. તો હવે જઈએ આપણે ઘરે. હવે આ અમારું મંદિર છે, ગામના પાદરમાં જ છે, સાતલપુર ગામના પાદરમાં જ અમારે અહીંયા મંદિર છે, બે છે. આ બાજુ છે ને એ હનુમાન દાદાનું છે, આ બાજુ છે ને હનુમાન બાપાનું છે, અહીંયા છે ને એ. અને અહીંયા અમારે શંકર મંદિર છે. અત્યારમાં આપણે દર્શન કરવા રોજ સવારમાં આવી જાય. દ્વિજા સૂતી હોય તો આવી જાય, પછી દ્વિજાને નહીંતર ભેગું આવવું હોય ઠંડીનું અને કાંઈ પહેરે નહીં, એટલે એને તો હજી સુવા દીધી છે.
તમે પણ બધાય દર્શન કરી લ્યો. અને ઝાડ બધા ઝાડવા પણ છે, ફૂલ ઝાડ સરસ મજાના. અને અહીંયા બીલીપત્રનું ઝાડ છે સરસ મજાનું, ચંપો ને બીલીપત્ર, પારિજાત ને બધાય સરસ મજાના ફૂલ છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે તો આપણે શું છે કે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા ટાઈમસર. દીવ ગઈ પહેલાં પણ આપણે ઉગી ગયા છે અને જવાનું છે આપણે અત્યારે પણ પાછી દવા છાંટવા. કાલે ગયા હતા દવા છાંટવા બીજી વાડી, આજે પણ બીજી વાડીએ જવાનું છે. શું છે કે અત્યારે સવાર સવારનો આમ જરાક આનંદ લેવા માટે આમ ધાબા ઉપર આપણે આવી ગયા છીએ અને વાતાવરણ તો એટલું ખુશનુમા છે ને કે તમે વાત પૂછોમાં જુઓ. ભલે થોડીક ઠંડી લાગે સવારમાં, પણ ધાબે ચડીને આમ ખાલી ઘડીક 5 મિનિટ ઊભા રહીએ ને તો પણ આપણે મજા આવી જાય. કે આપણે પણ શું છે કે અહીંયા મજા જ આમ ઊભા રહીએ ને ઘડીક વાર શાંતિથી એવી જ મજા આવે જમાવટ કે વાત પૂછોમાં. ઉપર પંખીડા ઉડતા અને આ જો કંઈક ધાબા ઉપર જો કંઈક લઈને આવે છે હવે ડોલને, હું લઈને આવતી છે કેને ખબર.
બસ પછી.
આપણે પહોંચી ગઈ છે અત્યારમાં ડોલને ધૂળને લઈને ગુંજાણાને. હું ધાબા ઉપર અત્યારે ધૂળને કરું ને કંઈ ખબર નથી પડતી. બે ડોલ પાછી એકના વિનાની.
ખેતર બનાવું, ધાબા ઉપર ખેતર બનાવું છે મારે બધું.
ધાબા ઉપર ખેતર?
હો જો.
સરસ.
આમાં તૈયારી કરી જ છે.
હા.
અમારે ખેતર અહીં બનાવી નાખું છે હવે. એટલે અહીં હે ને લસણ ધાણા ને મેથી વાવવા થાય, અડધા વીઘા જેટલું થઈ છે. આમાં હે ને ઢબમાં નાવા ને બધે ઓલા કેવા વિદેશી લોકો ના ધાબા ઉપર એને શું કહેવાય, હાર્વેસ્ટ કરતા હોય, એવી રીતે મારે અહીંયા કરવું છે હાર્વેસ્ટ. જો.
જો એના માટે જો આ ચોકી લીધી છે, બે છબલું ટબ, બે ડોલ.
આમાં હે ને પાણી આવે ને તો ઓલું કરી નાખું. ખાતર લીધું, ચાર ડોલ કાંઈ છે ને હાઈ જેમ ખાતર ભરી એવો બાપ દીકરી બે.
સરસ સરસ લ્યો.
વાડીએ ગયા હતા ને ડીએચ ને 6 વાગે પપ્પાને હાલો ને ખાતર, એ હું આમ તો વેત નહીં આવે કે હાલો એમ 6 વાગે પછી ખાતર ડોલ ભરી આવ્યા. સરસ મજાનું ખાતર હતું ને એમાં શું વાવવું એ હવે સાંજે આપણે વાવશું. અત્યારે મોડું થાય છે એટલે અત્યારે ખાલી તૈયારી રાખી.
અત્યારે અમારે પહોંચે કે દવા છાંટવા જવાનું છે ને તો પછી એટલા માટે હે ને કે કાંઈ કરવાનું થતું નથી.
ખાલી ખાતર.
પછી આપણે તો શું છે કે સાંજના પાછા બપોર પછી આવવાના છીએ તો બપોર પછી કરી નાખીશું કમ્પ્લીટ.
તો જો ખાતર છે, જો નાખું જો ખાતર હવે સરસ મજાનું.
જો ધૂળ ને ખાતર ને બસ એટલું બધું ન હોય.
એવું છે.
ગરમ લાગી જાય ખાતર.
એવું છે.
ચાલો જો એને પણ એનું કામ બધું કરી નાખ્યું છે અને હવે આપણે આપણા કામથી હમણાં નીકળીએ વાડીએ જવા માટે. તો ચાલો આપણે પણ નીકળી જાય વાડીએ આગળ થોડીક વારમાં, કારણ કે આપણે મજૂર એક કીધેલો છે તો એ પહેલાં આપણે વાડીએ પહોંચી જાય, કારણ કે આપણી પાસે ગાડી છે નહીં. ગાડી તો પપ્પાને કહેવું જોઈએ કે મને મૂકી જાઓ.
સાયકલ જાહે. મારે પાણી પણ આવી ગયા. ફટાફટ સાથ રાખવું હવે તો.
ચાલો તો આપણે પણ હવે નીકળીએ. પણ આવી ગયા છીએ ખંભે પંપ ને બધું નાખીને કમ્પ્લીટ કરીને દવા છાંટવા માટે વાળીએ. ચાલો આપણે શું છે કે એક ભાઈ તો અમારા રાહુલભાઈ છે, એ પણ યુટ્યુબ બ્લોગર જ છે, તેની પણ થોડીક માહિતી મુલાકાત બધું લઈ અને આપણે વર્ગી જાય દવા છાંટવા માટે. ઘાએ ઘા.
ગાય ગા આપણું ખેતર થાય પૂરું. તુવેરે પણ જો આની પહેલાંનો ડોઝ માર્યો હતો તો પણ મસ્ત મજાની બની ગઈ છે ને થોડીક વધારે પણ સારી બની જાય તેવો આપણે પ્રયત્ન પણ કરી રહ્યા છીએ. તો ચાલો, અત્યારે આપણે શું છે કે ઓર્ગેનિક કાલે જે દવા છાંટી હતી તે જ આમાં છાંટવાની છે. કાલનો વ્લોગ તો તમે જોઈ જશે કે નેટસર્ફ કંપનીની આપણે છાંટવાની છે દવા, તેને આપણે પણ વર્ગી જાય. અને આજે તો વધારાનો ખાલી એક વસ્તુ આમાં અલગ ઉમેરવાની છે, તે છે ગોળ. ગોળનું દ્રાવણ કરી અને ત્યાં પણ આપણે ઉમેરવાનું છે અને આપણે પણ વર્ગી જાય છાંટવા.
હવે જેવો ટાઈમ થઈ ગયો છે ને, અમે હવે ફ્રી થઈ ગયા છે. મમ્મી આજે તો કરે છે ને, તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા. મમ્મી જો અત્યારે અત્યારમાં ઘરે હોય એટલે શું કરે જોઈને. કાં મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભરેલ ભીંડાનું શાક ખાવું છે.
કેટલા દિવસ પછી પાછા ઘરે ગયા.
કેટલા દિવસ થાય, ભરેલ ભીંડાનું શાક બનાવી નાખીએ.
લાઈજી કરવા માંડ્યા છે ભીંડાનું શાક. આપણે જોઈએ કેવી રીતે કરે છે, કેમ કે લગભગ તો વાડીએ મમરા લઈ હતા, વધેલા મમરાનો લગભગ ઉપયોગ આજ તો મમ્મીએ કર્યો છે. જોઈ લઈને અને અમે મમ્મીને પૂછી લઈએ. કેમ મમ્મી?
હા, આજે બનાવી નાખીએ ભરેલ ભીંડાનું શાક. એમાં જો સવાણાની ભેળ મમરા નાખ્યા છે, ધાણા નાખ્યા છે. હવે એક પાલકનું પાન નાખી દઉં.
ઓમ તો ન કોઈ ખાય ખાય પાલક.
હા, સ્વાદ પ્રમાણે બધું હાલે.
ઓમ તો કોઈ પાલક નહીં ખાય, આમ નાખી એટલે ખબર પડે નહીં, ખાઈ નાખે. મમ્મી બનાવવા માંડ્યા જાય. ભીંડા સરસ મજાના ચેકા મારીને સરસ આગળ પાછળ બંને કાઢીને વગર દવાના
વગર દવાના, વગર દવાના, ઘરના છે.
વધારાનું બધું હોય નહીં કાઢી નાખો. અને ચટણી પણ ખાંડવી છે ને તો એ પણ રેડી કરી લીધી છે અને મસાલો પણ રેડી કરી લીધો છે. એટલે બધું રેડી કરી લીધું. પાથરીની રસોડામાં બેસી ગયા છે બટેટું ને બધું લઈ. મીઠું ને હળદર ને ધાણા જીરું ને હિંગ ને બધું એક પછી એક બધું નાખવા માંડ્યા છે, હળદર ચપટી ને. મમ્મી શું ગોતે છે મને?
કલરવાળી પકડી છે.
કલર તીખી બે મિક્સ કરી નથી અમે, જો એ બધી મસાલો બધી મિક્સ કરી લીધો છે.
બહુ તીખું નથી કરવું વળી.
તે ખાંડેલી છે ને પછી આ ખાંડવી એમ ને?
હા, જાટો.
આ હાઈ હાટું હાલો, આ મેં ખાઈ હારે હારે બધું થઈ જાય.
બસ વળી કોણ આમ બેઠા તો થઈ ગઈ બધું એને
મિક્સ કરી દે હવે.
દેખાય.
ફૂલ મસાલા સાથે શાક તૈયાર થાય છે. પપ્પાના ફેવરેટ રીંગણા અને બધું નાખી. ચાલો, આપણે પણ આપણું કામકાજ કરી આવીએ.
આપણે દવા પણ છાંટવા વગી ગયા કમ્પ્લીટ કમ કર્યું ના. અને આપણે કાલે હતી એ જ દવા જો આજે પણ છાંટવાની જ છે. અને વધારાનો ખાલી એક આ ગોળનું પાણી છે. બાકી અમારે જો આ રાહુલ મહિને છે દવા ભરવા. કેમ રાહુલ, શું કહે, મજા આવે ને?
મજા આવે હો.
ઓર્ગેનિક દવા છાંટવાની.
અરે બહુ મજા આવે.
કાંઈ ઉપાધિ જ નહીં હે દવા ચડવા બળવાની, પગ ઉડે મોઢા ઉપર તો કંઈ
કાંઈ ઉપાધિ નહીં.
નહીં ને?
નહીં.
હવે જો વર્ગી ગયા દવા છાંટવા માટે. બે પણ વારા ફરતી વારા બે છાંટી દે એટલે ગાયે ગા છટાઈ જાય. તો આપણે ઘઉંમાં પણ છાંટવાની જ છે આ જ દવા, હજી વાર છે થોડાક ટાઈમ પછી. બાકી તુવેરમાં તો જો આપણે આમાં વર્ગી ગયા છાંટવા.
મમ્મીએ સરસ મજાનું શાક વઘારી લીધું છે, એકદમ સરસ મજાની સુગંધ આવે છે. હું કપડાં સુકવવા જતી હતી, કપડાં તો આપણા ધોવાઈ ગયા છે. તો મમ્મીએ જો એમણે કોરે મોરું એટલે તેલમાં ઓમ એમણે પછી ચડવા દે, કેમ મમ્મી?
હો, ધીમે ગેસ સડી જાય ને.
એટલે સરસ.
મસ્તી થઈ જાય.
હા, તે બનાવવા માંડે. ચાલો.
જો વાડીનો ચા મસ્ત મજાની હો. ઘરે તો ચા બનાવતા આરા થાય, પણ અહીં ક્યાં જવું આપણે, ફરજિયાત ચા બનાવવો જ પડે. તો જો આપણો ચા જો એકદમ રગડા જેવો હે ને, મસ્તીનો. ગયણીમાંથી નહીં માન માન નીકળે.
10:30 જેવો ટાઈમ થઈ ગયો છે. મમ્મી બેસી ગયા છે માથું. અને આપણે છે ને થોડાક આમળા કાલે લીધા હતા 2 કિલો, તો 1 કિલોના આપણે એને બાફીને એની કેન્ડી બનાવવાની છે. તો આપણે મૂકી દીધું છે, ભાતિયું મૂકી દઈએ. આપણે બધા આમળા એમાં નાખી દઈએ. આપણે અડધા અડધા કરી નાખ્યા, બાફવા રાખી દઈએ, 5 મિનિટ રાખ્યો. પાણી ઉકળે ત્યાં સુધી ફૂલ રાખશું. મારો ગેસ તો ઠરી પણ ગયો, ધીમો કરવા ગઈ તા. પાણી ઉકળે ત્યાં લગન ફૂલ રાખી પછી ધીમો કરી નાખશો, બફાઈ છે બફી લઈએ. પછી થશે, પછી એના ફરિયાના આન તેને બધું એવું કાઢીને પછી કરશો.
આ જોયો, અત્યારે નવરી થઈને માંડવી ફોલો વર્ગી ગઈ.
વાવવાની હે આમાં.
વાવવાની શું વાવવાની?
ઈ
સિંગ બનાવી વાવવાની શું હોય છે?
સિંગ કાંઈ નથી બનાવે, સિંગ તો હજી હમણાં પમદી કરી, સિંગ નથી કરવી.
તો અત્યારે ક્યાં તું વાવવા જાય?
ફોલી ફોલી ભલે.
બેરલ ભરી લે પોલીસ વાળી.
હા, એ વાત સાચી. કાંઈ મેં બબે સબલા ફોલો તો ઠેઠ ટાણો આવે તો ફોલાઈ જાય,
ચાલો વૈશાખ મહિના હવે ટાણમાં ફોલાઈ જાય ને.
ફાડાય ન થાય ને કાંઈ ન થાય, હારી ને હારી રહ્યા.
હા, હારી હારી. જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે, વાડીએથી જો પપ્પા અને જિજ્ઞેશ બે બે આવ્યા છે. બપોર રીંગણું પપ્પા ગોતે શાકમાં, અને આ ખુરચી બેસી ગયા છે.
દીકુબેન હાટું.
ચાલો બધા જમી લઈએ.
અને પપ્પા જો જમવા માંડ્યા છે.
નાખી દે.
તો ચાલો બધે બપોરા કરી લઈએ.
બટેટા બટેટા.
સરસ મજાના આપણા આમળા બફાઈ ગયા છે. ચોકલેટ બનાવી, ચોકલેટ આમળા કેન્ડી. તો 5-10 મિનિટ રહેવા દીધા હતા. મસ્ત મસ્ત ખીરું કેવું સરસ થાય છે. બધાને આમ ખીરું કરી નાખી આવી રીતે બધી. ચાલો ફોલવા માંડી છે હવે આવું. ભવ્યભાઈને ત્રીજાને ભાવે ને તો ફટાફટ કરી આવી રીતે ચોખ્ખો થઈ જાય સરસ ઠળિયો. કાલ જેવો ટાઈમ થઈ ગયો છે ને, ત્રીજા બેન જો ટીવી જોવા બેસી ગયા છે મારા. એમ ત્રીજા બેન તો સુઈ ગઈ, ખોટા નાટક કરે. જોઈ લે, બપોરે સુતી નથી ને હવે ત્યાં સુવાના નાટક કરે. હા ચાલો, ચીંગ પણ સૂકવી દીધી છે, થોડીક બનાવવાની છે પાછી. અને કટેવાળો પણ દઈ દીધો છે. અને આપણે જો થોડું ઘણું કામ છે, સવારે કંઈ ફ્રી નહોતા થયા તો અત્યારે ફ્રી થયા છે તો બનાવી લઈએ લુગડું. ચાલો જો મમ્મી સિંગ શેકવા માંડ્યા. કેમ મમ્મી?
હા, એમાં એ લોકો છે રાખવાની ના.
મમ્મી કે જો ઓલા તૈયાર લઈને માં શું નાખતા હોય મમ્મી?
એ ના બોલે.
કઈ નહીં, હાલો મમ્મી કે ના બોલે કા નો. મમ્મી શેકવા માંડ્યા છે સિંગ, સરસ મજાની. એ મજા આવે, ન હોય તો એ તૈયાર મજા આવે, આ મજા આવે, બધી મજા આવે ખાવાની. ચાલો એ સિંગ શેકી લઈએ અને આપણે બુંગળના 3 પટ્ટા કરી લીધા છે, એને જોઈન્ટ કરી લઈએ હવે. અને આ સાયકલ લઈને આવી ગયો, જોઈ લે ગાંડો. હું આવી ગયો. તારું હું આ કામ હતું? નાખી દ્યો. એ લઈ લ્યો, લઈ લ્યો, અરીસો કાઢ લ્યો એમાંથી. એ ને એ ઉપર હોય એટલે કાઢ લેજો અરીસો. એ
તૂટી ન જાય ને. એ તું આ સાયકલ લઈ જાય ને આવડી આ ભૈયા, હું આ લઈ જાય.
ત્યાં જવું હોય.
તું લઈ જાય ને સાયકલ. શું ન કુદાય?
પગ ના પૂગે.
પેન્ડલ કુદાય જ જાય ને. કોઈ ન કુદે તો કઈ નહીં. કિશન, કિશન ને કે હાથ છે. હું ના
ત્યાં આવી ગયા ને એને કરીશ 2025ની સાલ મુબારક. કેમ જીવ? ઈ જ હોય ને ફૂલ, બીજું શું હોય?
ગ્લાસ નો હોય.
ચા આમ કઈ જા લાઈ આમ જા બા કરી દે એક જ.
એક જ.
અહીંયા આવતો રે, આ બાજુ.
બીજી પછી.
આ બાજુ આવતો રે. ફૂટે.
ગોગડીયો આવી ગયો છે.
બોલ ને તો જ ફૂટે.
લઈ લે, જા જલ્દી.
પકડી લે.
બીતકણો લાગે એ.
એ.
બાને સિંગ ભરી જાય પછી.
બસ જો.
મને ચાખો, મને બીક લાગે.
બીક ના લાગે.
મને બીક લાગે નથી.
બનાને પાછા.
ના ના હો, ઈ નહીં પકડે, બીક લાગે એને. એ તું જ પકડજે.
કાંઈ ના થાય, બાપુ, કાંઈ.
ફૂટે તો.
કાંઈ ન થાય, ન થાય બેટા કઈ.
ના, મને ફૂટશે.
તું ટ્રાય, ન ફૂટે ઈ ટ્રાય કર.
જો ફૂલ ફૂલ જ થાય બાપુ.
બીકણો હારો પણ.
જો ફૂલ ફૂલ જ થાય, એમાં કાંઈ ના થાય.
બીકણો જો ને.
એમાં લીટા.
લીટા જ થાય છે ખાલી. હાલે ચાલ.
આમ આમ કરો તો ડોલ ડોલ.
ડોલ ડોલ.
ગુલાલ આવે.
હે?
ગુલાલ આવે ને.
તી
આવે ને.
ઈ તો એમ કરાય.
એમ કરે.
હાલે પકડ પકડ.
મજા આવે.
હાલે ને હાલે, મજા આવે, હાલે.
હવે ગયું.
હાલે હાલે.
થઈ ગયું હવે.
તો એનું શું કરવાનું?
ભાગી જા ક્યાંથી.
મૂકી દે બટા હવે.
ક્યાં?
લાય એટલું મૂકી દે, હું લઈ લઉં.
વાવવા છે ને તો અંદર જો ફૂલઝાડ અને લસણ બંને વાવવા છે, તો જો અત્યારે પહેલાં પાણી પાઈ દઈએ આમાં કુંડામાં ને પછી આપણે વાવેતર ચાલુ કરી દઈએ એની રીતથી.
હું શું લઈ? આમાં ફૂલ ઝાડ વાવું છું, આમાં લસણ વાવું, આમાં ફૂલ ઝાડની બે એમાં નાખું. સરસ મજાની પડીકી લાવો, બતાવું છું.
એવું કરવું છે.
ઓનલાઈન મેગવી હતી. જો. આ ફૂલ ઝાડ વાવવા છે આપણે. હે ફૂલ ઝાડ વાવી?
હા, જીયાસને ફૂલઝાડ વાવી દો, એ ફૂલઝાડ લઈને આવ્યો.
વાવી નથી એને.
તો
આમ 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 પડવે છે ને, એમાં મૂકવું એમ એમ હોય.
ચાલો, એક એક બી વાવવાનું કીધું છે મને આખા.
એક એક જ વાવવાનું.
લાઈન કરી દો ને આમ આમ ખોઈ દઉં ને. આટલા જ બી વાવા, પછી પાછા ટ્રાય કરશું પાછી. રેડી ને? કી ફૂલ ઝાડ છે આ?
નક્કી જ નથી.
નથી નક્કી? અમને કઈ ખબર નથી. અહીંયા તો આવ્યા તો વાવ્યા, વાવી દઈએ.
આ તમ આ આ તે બોલવાની હે.
આને એવું કે આમાં પછી મારે શું કરવું? ધાણા મેથી વાવવા.
અંતારા બોલવા ઈ પડી હે આપણે.
બેટા, નાખ દે કર્યું આમાં.
ઊભી ના નાખવાની.
ગમે એમ નાખ દે, કર્યું ગમે મૂકી દે. ટ્રેક્ટરથી વાવ્યું હું ઊભી જ જાય બધી.
તે બોલવાની આ. પાપા તે બોલવાની છે. હા, બોલી આપીએ.
નીચે જાય નાખી બાપા સુલામાં આવ્યો મેળી પર થોડી હોય.
ફૂલઝાડ ફૂલઝાડ હું ફૂલઝાડ.
જો આપણે હવે વાવી ગયા છીએ લસણ વાવવા માટે.
સરસ મજાનું લસણ વાવી દઈએ. મોંઘા ભાવનું છે એટલે ઓણ વાડીએ નથી વાવ્યું. 400નું કિલો લઈને પછી વાવવું તો ઓણ પપ્પા કે નથી વાવવું. ચાલો હું ગમે તો છે ને વાડી જ બનાવી દઈશું અહીંયા. આપણે થેપલા ને ભજીયા બહુ જોઈએ ને એટલે
બોલવાની છે.
મને કે આવડું બધું ખેતર પડે તમારે વાડે માથા એટલે ધાબા ઉપર.
આ એક મારી નંબર.
પણ એને એક કાતરા ખમણમાં બેહાડી દે અને આપણે અહીં થઈ છે દાબેલી. તો આમ ફોન લેવા ગયા તો આપણું પાઉં ભરી ગયું છે. તો ચાલો સરસ મજાનું શેકાવા માંડ્યું છે. અહીંયા મસાલો આપણો રેડી થઈ ગયો છે, અહીંયા ચટણી રેડી થઈ ગઈ છે. મમ્મી પપ્પા હાટુ શાક બનાવ્યું છે, રોટલો બનાવ્યો મમ્મીએ. માંડ્યા છે. હવે બેસી જાય વારું કરવા બધા. દાબેલીની જમાવટ લઈ લઈએ આપણે. હું ને મમ્મી બેસી ગયા છે દાબેલી ખાવા. તૂટી પડી છે હાવ. કેમ મમ્મી?
હવ ખાઈ લઈ.
કોણ જીતે એમ ચેલેન્જ મારો હતો પણ કોઈ શૂટ કરવા વાળું છે નહીં. મોબાઈલ ઓમાં રહેતો નથી આઈફોન. તો ખાઈ લેવા તૂટી પડ્યા અમે તો. તમે પણ બધા હાલો દાબેલી ખાવા. મમ્મીનું બી ખાવા માંડ્યું છે. મમ્મી કાલ નહીં કે વિડિયા રાહ નથી જોઈ કે દૂરી નથી કરી ને તો ખાવા માંડી ગયા. હું કહું હાલો, તે મેં ખાવા માંડી, અમે રાહ જોયા વિના કોઈ નહીં.
એકનો તો રોટલો કર્યો.
મમ્મી આયા ખાઈ છે, બીજા બેન હોલમાં જાય છે અને આપણે જો બીજું પાઉં ખાવા માંડ્યા છે. જાડી સેવ જો રાખી, અમે તો ઝીણી સેવ લેવા જવાના આરો થઈ ગઈ. જાડી સેવ ખાવા માંડ્યા.
સેવનું કામ.
સેવનું કામ ને મમ્મી ગયા એવી હોય કે હાલો જાઓ. એમ બાકી મોટા મોટા બટકા જાય ને મમ્મીના.
આ ઘરની સેવ તો કહેવાય.
ઘરને કે પાવ હોય ઘર એવું કઈ ન હોય, પાવ ક્યાં ઘરના હોય, પાવ નથી ખાતા આપણે. આપણે ખાવા માંડ્યા છે. પાવ લઈ લીધું છે, ચટણી બોરી બોરી જમાવટ આવી ગઈ એકતા. કેમ મમ્મી જમાવટ આવી ગઈ?
જમાટો જ આવી ગયો.
બટકા પશુ બટકા પશુ બટકા જાય છે બેયને. તો પેલા ખાઈ લઈએ હવે.
આપણે જે આવ્યા ને તો બેસી ગઈ ખાવા. મમ્મીએ ખાઈ લીધું, પપ્પાએ તો જો ખાઈને ઊભા થઈ ગયા.
એના હાથે રોટલો હતો.
રોટલો હતો. હા, તો કે દાબેલીની ચેલેન્જ કરવી, ચેલેન્જ કેટલી કોણ ખાઈ. પોતે મારી પહેલાં પોતે દાબવા માંડી.
હા, હું હા મમ્મી કહું ખાવા માંડું ને હું સેલન દઈ ઘરે હવે હું હાલો ખાઈ લઈએ.
તૂટી પડ્યું બે આવું બસ ખાઈ લીધું.
હા.
સેલની રાહ ન દે, નકર સેલન કરો પછી ક્યારેક બનાવશો.
ભૂખ એવી બધી લાગી ગઈ હતી તો જરીક 2 મિનિટ જ વાત ન જોવે, આપણે ખાઈ જ લઈએ પરબારા.
પોણા હાથે કયો તમે હવા હાથે આવ્યા, અડધી કલાક થયા. આવું વસ્તુ હોય તો કોઈ રહી શકે? તમે કોમેન્ટમાં કરીને જણાવજો. બોલો, બે ગયા હેઠા પોતે તૂટી પડ્યા. મને કહેતા હતા કે તું તૂટી પડી, તમે તમારું જ કરો.
હવે બીજું તો શું કરું, એકલા હતા.
એકલા એકલા કંપની ક્યાંકથી ગોતી આવો.
નો ક્યાં પાછો.
બોલો, ફોટો પાડતે જ તો એને લઈ લીધી એક. હવે હું તો મસ્ત મજાની, આજ તો બહુ મજા આવી ગઈ દાબેલી ખાવાની. એ એને મજા જ પડી ગઈ છે, તૂટી જ પડ્યા છે પાછા એમ કે તમે હા હું તૂટી પડી હતી. ચાલો આપણે જમી કાઢીને હવે કામકાજ પૂરું કરી લઈએ, એમ કે ખાધું હોય પછી કામ તો વધે જ. તો વિડીયાને પણ એન્ડ કરી દઈએ. શું બેન? ના બેન તો હા કે આ શું કરે, તો લઈને બેસી ગયા.
આ શું છે?
તો ચાલો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક આપજો, અમે કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને નવા હોય તો બેલ આઇકન બટન દબાવવાનું ના ભૂલતા. ચાલો હવે મળીએ પાછા હવે નવા વિડીયો સાથે. હવે ત્યાં લગન bye bye, tata, good night.